તમારું હાર્દિક સ્વાગત છે. મારું નામ પરમાર પાયલબેન સચિનભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આ મારી ક્લાસમેટ છે, તે તમને તેનો પરિચય આપશે.
નમસ્તે, મારું નામ ગોહિલ સિદ્ધિબેન પ્રવીણસિંહ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. તમે જાણો છો કે લોકો અત્યારે ગંદકી બહુ જ કરે છે.
હેતુ: દરેક વ્યક્તિ પોતાના ઘર, આંગણા, શેરી અને ગામની જાતે શ્રમ અને સરળતાથી ઊભા ઊભા સફાઈ કરી શકે છે. રસ્તા, ઘર, આંગણા, ખાબોચિયા, ગટર ગટરમાં પોલા પથ્થર, બોટલ, પ્લાસ્ટિકના પાઉચ અને અન્ય વસ્તુઓ આ સાધનોની પૂર્તિ પાડી શકે છે અને તેની સાથે સાથે સ્વાસ્થ્ય અને આરોગ્ય પણ જળવાય છે. ગાંધીજી માનતા હતા કે ગંદકીથી વધારે નુકસાન થતું હોય તો તે ગરીબોને થાય છે. ગરીબો માટે ગંદકી અભિશાપ રૂપ છે. આ સાધનોથી મચ્છર, માખી અને અન્ય જીવજંતુઓનો ત્રાસ ઓછો થાય છે અને અને malaria, dengue, chikungunya, swine flu જેવા રોગોનો ફેલાવો ઓછો થાય છે.
આ માટે અમે ઇનોવેટિવ સુપડી લાવ્યા છે. આ ઇનોવેટિવ સુપડીના સાધનો છે પીવીસી પાઇપ, નટ બોલ્ટ, સાવરણી, પ્લાસ્ટિકનું બોક્સ. આ ઇનોવેટિવ સુપડી બનાવવા આપણે સૌપ્રથમ એક પીવીસી આવી પાઇપ લઈશું અને તેના સમાન માપમાં ટુકડા કરી દઈશું. પીવીસી પાઇપ સાથે પ્લાસ્ટિકનું બોક્સ નટ બોલ્ટ વડે જોડી દઈશું અને એક સાવરણો પણ નટ બોલ્ટ વડે જોડી દઈશું. આપણે આનો ઉપયોગ કંઈક આવી રીતે કરીશું. આનો ફાયદો એ છે કે આપણે ક્યાંક સફાઈ કરવા ગયા હોય અને આપણે સાવરણો અથવા તો સુપડી ભૂલી જઈએ તો આપણે આ બંને આમાંથી મળી શકે છે. આ સાધનનો ઉપયોગ આપણે આવી રીતે કરીશું.
ક્યાંથી પણ કાઢવાનું એ?
ગટરમાં.
હમ.
આ સાધનનો ફાયદો છે કે આપણે ગટરમાં પડેલી વસ્તુ હાથેથી ઉઠાવી શકતા નથી. જો આપણે હાથેથી ઉઠાવવાની કોશિશ કરીએ તો તેમાં રહેલા જીવજંતુ, વીછી જેવા આપણના શરીરને નુકસાન પહોંચાડી શકે છે. અને આ સાધનના છેલ્લે અંતે બે ચુંબક લગાવેલા છે. તેનો ફાયદો છે કે ગટરમાં પડેલી ખીણી જેવી તીક્ષ્ણ વસ્તુઓ, લોખંડની આપણે પણ બહાર કાઢી શકીએ છીએ. અમે એક બીજું પણ સાધન બનાવ્યું છે. આ સાધનની વસ્તુઓ છે પીવીસી પાઇપ અને એક અણીદાર ખીલની. આ સાધન બનાવવા આપણે એક પીવીસી પાઇપ લઈશું અને તેના છેલ્લે છેડે આપણે એક અણીદાર ખીલની લગાવી દઈશું. આ સાધનનો ઉપયોગ આપણે આ રીતે કરીશું.
આ સાધનનો ફાયદો છે કે આપણે માટીમાં ભેળવાઈ ગયેલા કચરાને આપણે હાથેથી બહાર કાઢી શકતા નથી. જો આપણે હાથેથી બહાર કાઢવાની કોશિશ કરીએ તો તેમાં રહેલા તો તે મિટ્ટી આપણા નાખૂનમાં ભરાઈ જાય છે અને તે આપણા માટે હાનિકારક છે, કારણ કે જમીનમાં કેટલાક જીવજંતુ ભેળવેલા હોય છે. એટલા માટે આપણે આને આ રીતે કાઢીશું. આ સાધનોના ઉપયોગો.
આ સાધનોથી દૈનિક જીવનમાં આરોગ્ય અને સ્વચ્છતા જળવાય છે.
આ સાધનોથી શાળા, કોલેજ જેવા શાળા, કોલેજ, બાગ બગીચા જેવા જાહેર સ્થળો માટે ઉપયોગી છે.
આ સાધનોથી કચરામાં રહેલા વીછી જેવા જીવજંતુઓથી રક્ષણ મળે છે.
આ સાધનોથી કચરામાં રહેલા તીક્ષ્ણ વસ્તુઓથી રક્ષણ મળે છે.
આ સાધનોથી ગટરમાં રહેલા રહેલી કાચની વસ્તુઓ અને ખીલી જેવી તીક્ષ્ણ વસ્તુઓથી પણ રક્ષણ મળે છે.
આ સાધનોથી આપણે ઓછા શ્રમ અને સરળતાથી સફાઈ કરી શકીએ છીએ.